નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ ચિરાગ ઠુમર. સ્વાગત છે ફરી તમારું અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનમાં. તો મિત્રો, આજે આપણે જાણવાનું છે વ્હાલી દીકરી યોજના, જે ગુજરાત સરકારની યોજના ચાલે છે, જેમાં દીકરીઓને ભણવા તેમજ ભણી ગણીને આગળ વધવા માટે 1,10,000 રૂપિયા સુધીની સહાય મળે છે. તેની આજે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયો સંપૂર્ણપણે નિહાળજો અને સારો લાગે તો શેર કરજો, જેથી આ માહિતી કોકને ઉપયોગ થઈ શકે. તો આ યોજનાના હેતુની વાત કરીએ મિત્રો, કે ઉદ્દેશ આ યોજનાનો શું છે, તો તેમાં દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવું, દીકરીઓનો શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવો, તેમજ દીકરીઓ કે સ્ત્રીઓને સમાજમાં તેમનો સર્વાંગી વિકાસ તેમજ સશક્તિકરણ થાય તેના માટે પ્રયાસ થઈ રહ્યા છે. તેમજ બાળ લગ્ન જે વધારે પ્રમાણમાં થાય છે તે અટકે તેવા પ્રયાસો આ યોજના દ્વારા કરવામાં આવેલ છે અને તેમાં સરકારને સફળતા પણ મળી છે. આ યોજનામાં અરજી કરવાની સમય મર્યાદા શું હોય? તો તેમાં વાત કરવામાં આવે મિત્રો, તો તારીખ 2/8/2019 બાદ જન્મેલ દીકરીઓના કુટુંબીજનો દ્વારા દીકરીના જન્મના એક વર્ષની સમય મર્યાદાની અંદર નિયત નમૂનામાં આધાર પુરાવા સાથે અરજી કરવાની રહેશે. એટલે કે 2019માં આઠમો મહિનો અને 2 તારીખ બાદ જે દીકરીનો જન્મ થયેલ હોય તો સમય અનુસાર તેમનું જન્મ બાદ એક વર્ષ પૂર્ણ થઈ જાય એ પહેલાં તમારે અરજી કરી લેવી પડે. જેમ કે આપણે વાત કરીએ કે અત્યારે કોઈ દીકરીનું 1/1/2025ના રોજ જન્મ થયેલ છે, તો તેમનું 31/12/2025 સુધીમાં તેમને અરજી કરી લેવી પડે. આ રીતે આ યોજનામાં એક વર્ષની વાર્ષિક સમય મર્યાદા રાખેલ છે. તમારે દીકરીના જન્મ થયા બાદ એક વર્ષની સમય મર્યાદાની અંદર અરજી કરવી ફરજિયાત છે. તો હવે વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું હોય? તો તારીખ 2/8/2019 કે ત્યારબાદ જન્મેલ દીકરીઓ આ યોજનાનો લાભ મેળવવા પાત્ર થશે. દંપતીની વધુમાં વધુ બે દીકરીઓને આ યોજનાનો લાભ મળશે, એટલે કે તમારે બે દીકરીઓ હોય ત્યાં સુધી તમને આ યોજનાનો લાભ મળશે. દંપતીની પ્રથમ અને દ્વિતીય દીકરી બંનેને લાભ મળવાપાત્ર થશે, એટલે કે તમારે પ્રથમ બે દીકરી હોય તો તમને આ યોજનાનો લાભ મળશે, પરંતુ ત્યારબાદ તમે દીકરી જે બીજીનો જન્મ થયો હોય તે પછી તમારે દંપતી સંતતિ નિયમનનું ઓપરેશન કરાવેલ હોવું જોઈએ, તો જ તમને બે દીકરીઓ સુધી આ યોજનાનો લાભ મળશે. પ્રથમ જો તમારે દીકરો હોય અને બીજી દીકરી હોય તો બીજી દીકરીને સહાય મળવાપાત્ર થશે, પરંતુ બીજી દીકરીના જન્મ બાદ દંપતીએ સંતતિ નિયમનનું ઓપરેશન કરાવેલ હોવું જોઈએ. પ્રથમ દીકરો અને બીજી બંને દીકરીઓ જોડિયા કે તેથી વધુ એક સાથે જન્મવામાં અપવાદરૂપ કિસ્સામાં તમામ દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ છે એ મળવાપાત્ર થશે, પરંતુ દ્વિતીય દીકરી પછી દંપતીએ સંતતિ નિયમનનું ઓપરેશન કરાવેલું હોવું જોઈએ અને દીકરીના જન્મ સમયે માતાની ઉંમર જે છે એ 18 વર્ષ કે તેથી વધુ હોવું જોઈએ, તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. તો માતાની ઉંમર 18 વર્ષથી નીચે હોય તો આ યોજનાનો લાભ તમને મળવાપાત્ર નથી. હવે વાત કરીએ આવક મર્યાદાની, તો વ્હાલી દીકરી યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા દંપતીની વાર્ષિક આવક એ ગ્રામીણ અને શહેરી વિસ્તાર બંને માટે એક સમાન રાખવામાં આવેલ છે, જેમાં 2 લાખ રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. 2 લાખથી ઓછી હોવી જોઈએ, 2 લાખથી વધુ હોવી ન જોઈએ, તો જ તમે આ યોજનામાં લાભ મેળવી શકો છો. અને પાત્રતાની વાત કરીએ તેમાં તો લાભાર્થીના જે જન્મના તરત આગળના 31 માર્ચના રોજ વર્ષ પૂર્ણ થતાં વર્ષના સંદર્ભમાં લક્ષમાં લેવામાં રહેશે. એટલે તમારો આવકનો દાખલો છે જન્મ બાદ 31 માર્ચ સુધીની જે તમારી આવક હોય તે દાખલો માન્ય ગણવામાં આવશે. કરીએ કે કોઈ દીકરીનો 12 માર્ચના રોજ જન્મ થયેલ છે તો તમારો જે આવકનો દાખલો છે 31 માર્ચ સુધી ચાલતો હોય, બરાબર છે. એટલે તે દીકરીના જન્મથી તમારો આવકનો દાખલો છે 15 કે 17 દિવસ ચાલે, એટલે તમારે છે ને આવકનો દાખલો રહે એ નવો કઢાવવો પડે, કેમ કે આખા વર્ષનો છે તમારે આવકનો દાખલો આપવો પડે. મળવાપાત્ર લાભની વાત કરીએ મિત્રો, તો પ્રથમ હપ્તો છે એ દીકરી જ્યારે પ્રથમ ધોરણમાં પ્રવેશ કરશે ત્યારે 4000 રૂપિયા છે તેમના ખાતામાં જમા કરવામાં આવશે. ત્યારબાદ બીજો હપ્તો જે છે, જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ મેળવશે ત્યારે તે વખતે તેમના ખાતામાં 6000 રૂપિયા જમા કરવામાં આવશે. અને ત્રીજો હપ્તો છે જ્યારે દીકરીની ઉંમર 18 વર્ષ થશે ત્યારે તેમને ઉચ્ચ શિક્ષણ કે લગ્ન સહાયની જ્યારે જરૂરિયાત પડશે ત્યારે 1 લાખ રૂપિયાની સહાય છે એ તેમના ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ દીકરીના તમારે છે એ બાળ લગ્ન થયેલ હોવા ન જોઈએ. જો તમારે દીકરીના બાળ લગ્ન થયેલ હશે તો આ સહાય તમને મળવાપાત્ર થશે નહીં, અન્યથા તમને આ સહાયનો લાભ મળશે. વાત કરીએ કે આ યોજનાનું ફોર્મ ક્યાં ભરવું? આ યોજનાનું ફોર્મ તમે આંગણવાડી કેન્દ્ર, ગ્રામ પંચાયત ઓફિસ, સીડીપીઓની કચેરી, મામલતદાર ઓફિસ અને મહિલાને બાળ અધિકારીશ્રીની કચેરી ખાતે આ ફોર્મ તમારે ભરવાનું રહેશે. અને આ ફોર્મ તમારે જો જાતે જ ભરવું હોય તો તમે ww.digitalgujarat.gov.inની વેબસાઇટ, એટલે કે ડિજિટલ ગુજરાત વેબસાઇટ ઉપર જઈને તમે ભરી શકો છો. અને તમારે જો નજીકના કોઈ સાયબર કાફે કે ગ્રામ પંચાયત વીસી હોય તેના મારફત પણ તમે આ ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. અન્યથા તમે ઉપર જે મેં પહેલાં કહ્યું તે પ્રમાણે તમે ત્યાં જઈને આ ફોર્મ ઓફલાઈન ભરાવી શકો છો. અરજી કરવા આધાર પુરાવાની વાત કરીએ તો તેમાં દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, માતા પિતાના આધાર કાર્ડ, માતાના જન્મનું પ્રમાણપત્ર, દીકરીનો આધાર કાર્ડ, માતા પિતાનો વાર્ષિક આવકનો દાખલો તેમજ કુટુંબમાં જન્મેલા બાળકોના જે જન્મ થયા હોય તેના દાખલા, રેશન કાર્ડ, સંતતિ નિયમનનું પ્રમાણપત્ર, જો તમારે બીજું સંતાન હોય અને તમે આ ફોર્મ ભરતા હોય ત્યારે તમારે રજૂ કરવું પડે છે. નિયત નમૂનામાં સક્ષમ અધિકારી સમક્ષ કરેલ દંપતીનું સોગંદનામું, દીકરીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ માતા પિતાના લગ્નનું મેરેજ સર્ટિફિકેટ, તમામ આધાર પુરાવા અરજી સાથે તમારે રજૂ કરવાના રહેશે અને ફોર્મ ભરવાનું રહેશે. આ યોજના વિશે જો તમારે વધુ માહિતી જોતી હોય તો તમારા નજીકના ગ્રામ્ય સ્તરે તમે આંગણવાડી કેન્દ્ર કે ગ્રામ પંચાયત કચેરીનો સંપર્ક કરી શકો છો. તેમજ જો તાલુકા સ્તરે તમારે તેની માહિતી જોતી હોય તો જે તે તાલુકાની સંકલિત બાળ વિકાસ યોજનાના અધિકારી શ્રી આઈસીડીએસની કચેરી ખાતે જઈને તમે સંપર્ક કરી શકો છો. અને જિલ્લા સ્તરે જો તમારે તેની માહિતી જોતી હોય તો તમારે મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અને ખાસ નોંધ મિત્રો, આ યોજનામાં જણાવીએ કે 18 વર્ષથી વય અગાઉ દીકરીના મૃત્યુના કિસ્સામાં વ્હાલી દીકરી યોજના અંતર્ગત બાકીની સહાય છે એ મળવાપાત્ર રહેશે નહીં, જેની તમારે ખાસ નોંધ લેવાની છે. અને જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમારા આગળના જે ગ્રુપ હોય તેમાં શેર કરજો, જેથી લોકોને આ માહિતી મળતી રહે અને આ યોજનાનો તેઓ વધુમાં વધુ લાભ લેતા રહે.